મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ને જો અટાણામાં પવન બહુ હે, કારણ કે હમણાં પવન હે ને આજ આપણી આલુનો મેં ને કાલે હવારી તો ઉતો પણ અટાણે ને તો જો આપણી અહીંથી આ સુધી પણ આપણી ખેતરમાં અવાતું નહોતું, આજ ખાલી પગથિયું પણ ઉતરાતું નહોતું, એટલું આમાં પાણી ભર્યું હતું. પણ કાલુનો વરસાદ ને એટલે આપણે જે પાણી જેવ ને તો ટાણે માંડવીમાં સુકાઈ ગયું. હા, બધું પાણી ઓહે ગયું. ને જો એ આપણી જાવું અહીંયા બકાલામાં ઘૂમરો મારવા એટલે વેરે પણ જ્યાં અહીં નીકળાતું નહોતું ખેતરમાં, એટલો મેં આપણે આજે આઠ દસ દી થયાનો એક જ ધારો સાલો હતો, એવું નથી કે એક દી બંધ રહ્યો. અને મેં પણ આઠ દસ ઇંચ જેટલો વરહે ગયો. એમાં આ બે દી ત્રણ દી સાંજના તો બહુ રાતના મેં એવું તો આપણે આજ જરીક વરાપ જેવું દેખાય, જો એ આવે નહીં તો, બાકી તો વાદળા તો બધા શિયારી કરે છે જ. તમને હમણાં બતાવું. ને આપણે જો અહીંયા બકાલું વાવ્યું હતું એ તો આખું ભેરાઈ ગયું ખડમાં, કંઈ કાં બકાલાનો છોડવો હે એ દેખાતો જ ને. લીલું તો હે પણ અટાણા આ લગન આપણે આવ્યા હે તો થોડુંક ઉપડે તો આપણે ટ્રાય કરીએ તો બકાલું ચોખ્ખું થાય, નકર તો ખડમાં ભેરાઈ ગયું. કારણ કે વાવ્યું તે દૂન વરસાદ જ છે, પાછું તો વાવ્યું પછી આપણે આ જોવા પણ ને તવાણું ઉગ્યા પહેલાંનો મેં આવે જ્યારે વાવે આપણી કોરામાં પીવરાવ્યું તો તે દૂનો મેં આવીને છે આ બકાલું વાવ્યું એને. તો જોઈ શકો છો આ ખડ બકાલામાં, આમાં કાં બકાલું છે એ કંઈ ખબર પડતા ન, તો એટલી તો આપણી ખબર જ હતા કે આવું ખડ થાય એટલે આપણે આ ટૂંકો ક્યારો જ વાવ્યો. બાકી તો જ્યાં આ બધું પડ્યું રહેવા દીધું, વાય પડ્યું. આ સાડઈ પણ આખે આખો ક્યારો વાહુથી પડ્યો, કારણ કે ખબર જ હતા કે સુમાહું થાય આ લાડુ એટલે નેદા હે નહીં ને ખડ થઈ પડી છે, તો ખોટો ખડનો ડૂસો રાખવો એના કરતાં તો આ એમને એમ રપલાઈ જાય આપણી, પછી નિરાંતે વાવીએ તો વાંધો ન આવે. ને જો આ ખડ છે આપણે નેદવાનું. જો મિત્રો, આ એટલું આપણે ચોખ્ખું કીધું ભીંડાની હાર છે અને આ એક ગવારની હાર છે, પણ મને છે કે ગવાર તો હુકાતા જાય એટલે રીહેતા નહીં, ભીંડામાં વાંધો નહીં આવે. ગવારની બહુ પાણી થઈ ગયું જાચું એટલે બરે જવાના છે તો પાંચ સાત છોડવા. જ્યાં એટલો ખડનો ઢગલો નીકળ્યો, એક વાન ઢગલી પડી ને એ આપણે આ ચોખ્ખું કરવાનું છે. હાલો ફટાફટ ખડ ચોખ્ખું કરવા માંડીએ. જ્યાં અહીંયા છોડવો છે પણ ફરતું ખડ કેવડ્યું હે, બાકી તો કાંઈ બકાલું બધું બરે ગયું વાવ્યું તું એ.
લીલું તો છે જ, પણ જો સુકાવાની આપણી વાટ જોઈશું તો પાછો વરસાદની આગાહી છે, એટલે વરસાદ તો આવવાનો જ છે. આપણે આજ માંડ માંડ વરાપ થઈ કાલું બપોર પછીથી ને આજનો દી એવો કેટલોક રીએ વરાપ. પોટાણ છે પોસું તે ઉપડતું આવે બધું. બાકી તો જા માંડવીની પાણી તો ઝાઝું થઈ જાય એટલે થોડુંક વહેમું જ લાગે, પણ એવું ફૂલડા ઉઘડી જો આમાં અમુક અમુક ફૂલડા એવું ચાલુ થયા ઉઘડવા. બાકી આ છે આપણી માંડવી. આજે તો જા આ બાજુ બધે અંધાર છે, કાંઈ આ ચોખ્ખું નથી થયું, એટલે મેં તો આવવાનો જ છે. હવે આપણે આ માંડવીમાં વરાપ છે દસ પંદર દીની જરૂર વરાપની, કે વરાપ થાય પંદરક દી તો હાથીયું બાતીયું હાલે જાય, નેદાઈ જાય, નકર તો આમાંય પણ બીડ થઈ જાય ખડનું, કારણ કે રોગો વરસાદ એ સારો નહીં, થોડો થોડો તરીકો પણ જોઈએ. તો એ જી ભગવાન ધાર્યું છે એ થાહે, વરાપ થાહે તો વરે હાથીડા નાખ્યું ને નેદ્યું. બાકી તો આપણી હાથી હાકી લીધું હતું, નેદવાનું આજે ચાલુ કર્યું હતું તો એ પછી તો દસ દી થયાનો મેં આઈને અહીં વરહે હજે એક જ ધારો મંદ જ ને. તો આપણી માંડવી એવડી થઈ. મિત્રો પાર્સલ આવી ગયું હે,
આમાં શું નીકળી છે તને ખબર છે?
પાર્સલ આવ્યું હે, હવે ખોલ્યા ને તો ખ્યાલ આવે કે શું છે,
હું નીકળી છે કોથરામાંથી બિલાડું કાઢ્યું લોયું.
શું છે. હાલો આપણે ટ્રાય કરીએ જોઈને. વાહ, પાર્સલ તો મસ્ત નીકળ્યું હો. જો આ ઢોસો હે, ઢોસા અને ચણાના લોટના પુડલા, મતલબ કે પૂડા પણ કહેવાય. તો ચા ગરવો ભર્યો છે આપણે ખાવા હોય લે ને, બીજ બાકીના હે ને પેક કરી દે ને હમણાં ઠરે જાય હે. તો આપણી ત્યાં ઢોસો પહેલાં ખાવો પછી પૂડો ખાવાનો. બાકી તો જ્યાં આપણે અહીંયા ગુવાર બટેટાનું શાક ને એ બધું છે, રોટલા ને છાશ ને પછી ભેગી ખારી સિંગ ને હારી બધું હાલે હો. આપણી બધું હાલે જી હોય.
તો ચાલો મિત્રો, ગરમા ગરમ જમવા
ઢોસા.
ઢોસા ને ચણાના લોટના પૂડા મસાલાવાળા. ચલો, આપણે બકાલું ચોખ્ખું થઈ ગયું. ત્રણ લેની હા, બાકી આમાં તો ત્રણ લેનીમાં કોક કોક છોડવું. હા, આપણે સરસ નદાઈ ગયું. હા, હવે દાડીમાં આવે પણ હળાઈ જાય. હા, કંઈ કામના નથી, આપણે ઉકાળામાં જ નાખવાની રહી છે. પણ દાડીમાં અસલ છે મોટી બધી આવે છે ઘણા બધા, પણ ખાધા જેવા નથી થતા, હળાઈ જાય બધા. તો આપણે જ્યાં અહીંયા હે ને રોપ વાવ્યો હતો રીંગણીનો ને મરચીનો, તો મરચીનો તો બરે ગયો, રીંગણીનો અડધો બરે ગયો. કોક કોક છોડવો હે, પણ આપણે લગભગ વાંધો નહીં આવે, આપણા જોગો રહી જાય તો થોડોક મોટેરો થાય તો વાવી દઈ હું. ને બાકી જો મસ્ત આંબો કયો કોરાણો, વરસાદનું પાણી જડ્યું ત્યાં આંબો રૂપારો થઈ ગયો. પરવાનો હે હો, વરસ એક થયો આંબાને, તારા ઈવડ્યો થયો એવડ્યો. સીતાફળમાં તો કંઈ ફાલ દુનિયાનો આવ્યો હતો, પણ બધોય ખરે ગયો. જોઈએ હવે કાઢું બે હોય તો. તો અહીંયા એક હે સીતાફળ, હજી કાસું છે. બાકી તો આમાં જોઈએ તો ખ્યાલ આવે. ફાલ તો બહુ ઝાઝો આવ્યો હતો, અતિશય પાંદી પાંદી ફાલ હતો, પણ બધોય ખરે ગયો. તો જો આમાં હે ને મસ્ત આવો ફાલ આવે હે, પણ ફાલ ઝીલા તો નથી, ખરે જાય બધોય. આવડી આ સીતાફળી હે, એમાં ત્રણથી ચાર સીતાફળ આવે, બાકી બધોય ફાલ ખરે જાય. આમાં ફાલ તો ઢગલો આવે, ખરે જાય. બાકી જાળ રીંગણીના ફાલ આવ્યો રીંગણીના છોડવામાં. આ છોડવો જોઈ શકો છો આપ, રીંગણીનો કેવો મસ્ત હે. મેનું પાણી જડ્યું તેના પાંદડા તો જો મોટા મોટા, ફાલ પણ આવ્યો હે. અટાણે લગભગ આ રીંગણા આવે નહીં, ખીરે જાય ફાલ બધો. થોડોક ભૂર વળે ને તડકા પડે ને તો પછી આવે.
રીંગણા. બાકી જ્યાં વરસાદના આખો એ બધે બધા ઝાડવામાં કલર ફેરે ગયો આખો. બેડિયાનું ઝાડવું તો સેઠ નારિયેળી ફૂગે ગયું, આવડ્યું જબરું થઈ ગયું. ને અહીંયા મસ્ત તાળી છે, ખારીક પણ આમાં ખારીક આવતી હોય ને વાંધો તો ખબર નહીં હું હોય કેટલા વરસ થયા, લગભગ ત્રણ ચાર ચોથું વરસ હે આ, તો પણ હજે તો ખારીક નથી આવતી. ત્યાં ગઈ ત્યાં મોટી જબરી ને બાકી આણી તો આખી નારિયેળી દાટી દીધી, એવડું જબરું થઈ ગયું.